માહોલ છે તે જોવા મળશે. જાગૃતિ.
જી રહીમ, જોડાયેલા રહેશો. સચિન, આપની પાસે આવીશું. Ahmedabad વાસીઓમાં કેવો થનગનાટ છે, કેવી તૈયારી આ પર્વને લઈને?
ચોક્કસથી જાગૃતિ, આપને જણાવીશ કે રંગોનો તહેવાર છે હોળી અને ખાસ કરીને વાત કરવામાં આવે તો Ahmedabadમાં પણ ગરમીનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. તેમ છતાં આજે રવિવાર છે ને હોળી છે ત્યારે અહીં આપને દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે આ ચાંદલોડિયા જે સિલ્વર સર્કલ પાસેના જે આ સ્ટોલ લાગ્યા છે ને સ્ટોલમાં તમામ જે જગ્યાએ અંદર અહીં ખરીદી કરતા લોકો દ્રશ્યમાન થઈ રહ્યા છે. ખાસ કરીને હોળીનો તહેવાર છે ત્યારે હોળી બાદ ધૂળેટીના જે રંગો ઉત્સવનો તહેવાર હોય છે ત્યારે લોકો અહીં ખરીદીમાં જોવા મળી રહ્યા છે. ખાસ કેટલાક લોકો છે તેમની પાસેથી જાણીશું. જી, હોળીનો તહેવાર છે અને ખરીદી કરવા માટે આવે છે, આવતીકાલની કેવી તૈયારીઓ છે?
तैयारी तो बहुत सारी है, घर पे भी बहुत सजावट की है और आस पड़ोस में जहाँ पे होली का दहन होने वाला है वहाँ पर भी लोगों में बहुत उत्साह है। मैं अपने परिवार के लिए, सबके लिए पिचकारी और कलर लेने आया हूँ। हम बहुत उत्साहित हैं कि बहुत बढ़िया और जोशीली होली होने वाली है हमारी।
ચોક્કસથી બહુત બઢિયા ઓર જોશીલી હોલી કહેવાય છે. અને તમને પૂછવા માંગીશ કે હોળીનો તહેવાર છે, ખરીદી કરવા આવ્યા છે, શું કહેશો?
ગયા વખત કરતાં તો મોંઘી છે આ વખતે પિચકારી, પણ આપણે ગુજરાતમાં રહીએ અને એમાં ને એ બધું તો લેવું જ પડે. અને છોકરા માટે પિચકારી પણ લીધી છે. મોંઘી હોય કે સસ્તી હોય, લેવી તો પડશે જ. અને બહુ ગમે છે તહેવાર હોળીનો, એટલે અમે અહીંયા ખરીદી કરવા આવ્યા છીએ.
ચોક્કસથી બેટા, કેવી છે હોળીની તૈયારીઓ?
બહુ સારી છે અને મોંઘવારી વધી ગઈ છે ગયા વર્ષ કરતાં, પણ બહુ મજા આવે હોળીમાં રમવા ગુલાલ અને કલરથી. તો પછી બીજાને પાણી અને ગુલાલથી રંગવામાં બહુ જ મજા આવે, એટલે હું રમું જ, દર વર્ષે રમું હોળી.
કેવી ઇકો ફ્રેન્ડલી હોળી રમવાની?
હા, ઇકો ફ્રેન્ડલી, એકદમ નેચરલ કલરથી. નો, એટલે પાકો કલર હું વાપરતો જ નથી.
ચોક્કસ
પછી એક્ઝામમાં પછી બહુ તકલીફ આવે પાકો કલર હોય તો.
ચોક્કસથી તો બાળકોમાં પણ જ્ઞાન છે કે જે ઇકો ફ્રેન્ડલી હોળી રમવી જોઈએ. કેટલાક અમુક લોકો છે તેમની પાસે. બેન, હોળીની ખરીદી કરવા આવ્યો છે, કેવી છે કાલની તૈયારીઓ?
કાલની તૈયારી સારી છે. રંગોને બધા વ્યવસ્થિત રમે છે. મોંઘવારી બહુ છે, પણ છોકરાઓ માનતા નથી, એમને શોખ છે તહેવારનો, એટલે લાઈ આપવી પડે છે પિચકારી બધું. સારું છે.
ચોક્કસથી તો આ હતા અમદાવાદીઓ અને અહીં પણ આવતીકાલની જે ધૂળેટીની તૈયારી છે, રંગોત્સવનો તહેવાર છે, હોળીને લોકો અહીં ખરીદી માટે આવ્યા છે ત્યારે Ahmedabadના લોકોમાં પણ હોળીને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી જાગૃતિ.
જી સચિન.